વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવતઃ બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ, જય સ્વામિનારાયણ. 3 દિવસના વિરામ પછી આજે ફરીથી આપણે મહિમાનો મહિમા પ્રવચન માળા સાંભળવા માટે એકત્રિત થયા છીએ. 3 દિવસ માટે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના દર્શન, સમાગમ અને આશીર્વાદનો લાભ તામિલનાડુના ચેન્નાઈ નગરમાં મળ્યો. આપ સૌને ખૂબ જ યાદ કરી, હૃદયથી પ્રાર્થના કરી છે, દર્શન કર્યા છે, આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. સ્વામી બાપાની અતિશય કૃપા, આપ સૌની સદભાવના અને શુભેચ્છાના કારણે સ્વામી બાપાનો વ્યક્તિગત રીતે આશીર્વાદનો લાભ મળ્યો, ચરણ સ્પર્શનો લાભ મળ્યો. એમનો અભય હસ્ત અમારા માથા ઉપર પણ બિરાજમાન થયો. ભૂતકાળની ઘણી ઘણી જૂની સ્મૃતિ પણ કરી, ખૂબ આનંદ આવ્યો. 19 તારીખનો પ્રસંગ યાદ કરતાની સાથે હૈયું હરખાય છે, રોમાંચિત ગાત્ર બની જાય છે. 19 તારીખે સવારના વહેલા 1:30 વાગે અમે લોકો ચેન્નઈ પહોંચ્યા અને સવારના પૂજામાં ગયા અને પૂજાનો લાભ લીધો. પૂજા પૂરી થયા પછી સ્વામીશ્રી પોતે વિદાય લેતા હતા પોતાના ઉતારામાં મંદિરે જવા માટે. હું તો ઘણો દૂર ઊભો હતો, પણ બાપાની કેટલી કરુણા છે, કેટલી દયા છે, કેટલો વાત્સલ્ય ભાવ છે. નાનામાં નાના હરિભક્તને પણ પોતે ભૂલતા નથી. પોતાના નિર્મળ નેત્ર દ્વારા, કરુણાસભર નેત્ર દ્વારા હૃદયના પરમ પવિત્ર પ્રેમ દ્વારા સભામાં બેઠેલા તમામની આંખોમાં આંખો પરોવી આશીર્વાદ આપતા હોય છે, કરુણા વરસાવતા હોય છે, પ્રેમ વરસાવતા હોય છે. ઘણો દૂર ઊભો હોવા છતાં પણ મારી ઉપર નજર પડી અને સ્વામી બાપાએ મને નજીક બોલાવી અને માત્ર એક જ વાક્ય બોલ્યા કે તમે મંદિરે આવીને મને મળો. એટલે મને એમ થયું કે કદાચ બાપાને અર્જન્ટ કામ હશે, એટલે બાપા મંદિરે પધાર્યા પછી તરત હું ગયો તો સ્વામી બાપા તો નાસ્તો કરવા માટે બિરાજમાન હતા. અંદર જવાની તો મનાઈ હતી, પરંતુ નાસ્તો પૂરો થતાની સાથે પૂજ્ય આત્મ સ્વરૂપ સ્વામી પોતે બહાર આવ્યા અને મને કહ્યું તમને બાપા બોલાવે છે. સ્વામી બાપા એ પોતે નાસ્તો કરવાના આસન ઉપર બિરાજમાન હતા. 50 સંતો આજુબાજુ વીંટળાયેલા હતા, કેબિનની અંદર બિરાજમાન હતા. હું અને મારો સન કીર્તન પણ સાથે ગયા અને પછી બાપાને પ્રણામ કર્યા. સ્વામી બાપાએ મોટો દળિયો, બે દળિયા ભરીને ઠાકોરજીનો પ્રસાદ પણ આપ્યો, માથા ઉપર અભયહસ્ત મૂક્યા, આશીર્વાદ લીધા. અને સ્વામીએ જોવાની ખૂબી તો એટલી છે કે આપણામાં તો રસ લે છે, પરંતુ આપણા વ્યવહાર કાર્યમાં પણ રસ લે છે. અને પૂછ્યું કે પેલું કોનીબાયોનો બિઝનેસ કેમ ચાલે છે? છેલ્લા ઘણા વર્ષોથી કોનીબાયોનો અમુક product, Ayurvedic product, health product પૂજ્ય મહંત સ્વામી મહારાજ પોતે વાપરતા હોય છે. ઓશિકાનું કવર છે, ચાદર છે, ટોપી છે, એવી ઘણી બધી વસ્તુ વાપરતા હશે, ટૂથપેસ્ટ છે. એટલે સહજ રીતે પૂછ્યું એ કેમ ચાલે છે, અને પછી કહ્યું કે આ બે વસ્તુ મારા માટે લઈ આવજો. અને સંતોએ મને ત્યાં સુધી કહ્યું કે સ્વામી બાપા દરરોજ તમારી જે કોની બાયોની ચાદર છાતીએ લગાડીને સૂઈ જાય છે, ઓશિકાનું કવર પણ વાપરે છે અને ચાદર ઉપર પોતે રાત્રિ દરમિયાન આરામ પણ કરે છે. અને તે વખતે સ્વામી બાપાને મેં ભૂતકાળની ઘણી સ્મૃતિ પણ કરાવી અને કહ્યું કે આપણને ખ્યાલ હશે, વર્ષો પહેલા આપણે સાથે બેસીને દાંતણ કરતા હતા અક્ષરભવનની અંદર. વર્ષો પહેલા આપણે અક્ષરભવનની અંદર સાથે બેસીને વાસણ ઉટકતા હતા. વર્ષો પહેલા અક્ષરભવનના હોલની અંદર સવારના પોરમાં શીર્ષાસન અને યોગાસન પણ કરતા હતા. અને સાથે બેસીને જમ્યા છીએ, સાથે બેસીને યાત્રા કરી છે. અને એમાં 1977નો સાલનો પ્રસંગ પણ યાદ કરાવ્યો કે રાતના જાગરણ કરવાના કારણે દિવસના મને સ્વાભાવિક છે ઊંઘ આવે. શિકાગોથી નીકળ્યા હતા અને સાન ફ્રાન્સિસ્કો જવાનું હતું, તો અમારી એક કારની અંદર આગળની સીટમાં ડ્રાઈવર, બાજુમાં પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પાછળની સીટમાં પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને હું, આટલા જ જણા. અને બાકી નહીં એક મોટી વેગનાર જેવી કાર હતી, એની અંદર બાકીના સંતો અને એક ત્રીજી કારની અંદર હરિભક્તો અને રસોડાનો સામાન. 3 દિવસ અને 3 રાત સતત મુસાફરી કરવાની હતી. દિવસ દરમિયાન તો અમે 3 જણા હોઈએ આ કારની અંદર, પરંતુ રાત પડે એટલે પૂજ્ય મહંત સ્વામી મહારાજ સંતોની સાથે વેગનારમાં જતા રહે, એટલે આ કારની અંદર અમે બે જ, પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને હું, પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને હું. સ્વામી બાપાએ મને આજ્ઞા કરે કે તમે આગળની સીટમાં બેસી જાઓ, સ્વામી બાપા માટે પાછળની સીટની અંદર પોટલા મૂકી, સ્લીપિંગ બેગ લગાવી, બે ઉસીકા લગાવી અને આરામ કરવા માટે સ્વામી બાપા પધારે. અને સ્વામી બાપાએ આજ્ઞા કરી કે તમારે આખી રાત આ ડ્રાઈવરને જગાડવાનું કામ કરવાનું છે, કથા વાર્તા કરજો. અને આટલી લાંબી મુસાફરીના કારણે સ્વામી બાપાની ઉંમર તે વખતે 57 વર્ષની અને હું 27 વર્ષનો. થોડી વારમાં સ્વામી બાપા ઘસઘસાટ નિદ્રાધીન થાય અને મીઠા મધુરા દિવ્ય નસકોરા સંભળાય એટલે હું એ વિચારે કથા વાર્તા કરવાનું બંધ કરું કે બાપાને ડિસ્ટર્બ થતી હશે, ઊંઘવા દઈએ. કથા વાર્તા બંધ કરો કે તરત જ સફાળા સ્વામી બાપા બેઠા થાય અને કે મારો વિચાર કરવાનો જ નહીં, તમે એને કથા વાર્તા ચાલુ જ રાખો. એટલે સવારો સવાર સુધી ડ્રાઈવરને જગાડવા માટે કથા વાર્તાનો પ્રવાહ ચાલુ રાખતો, આખી રાત જાગતો અને સવારના કોઈ મોટલ આવે ત્યાં આગળ સ્નાન કરી લઈએ, પૂજા કરી લઈએ, નાસ્તો કરી લઈએ અને આગળ યાત્રા શરૂ થાય તે પહેલા પૂજ્ય મહંત સ્વામી મહારાજ અમારી ગાડીમાં આવી જાય. હવે આખી રાત હું જાગ્યો હોઉં એટલે સ્વાભાવિક છે મને રાતના સૂતો નથી એટલે ઝોલા આવે, અને ઝોલા આવવાના કારણે બાજુમાં બેઠેલા પૂજ્ય મહંત સ્વામી મહારાજના ખભા ઉપર મારું માથું ઢળી પડે. કલાકોના કલાકો સુધી મારું માથું મહંત સ્વામી મહારાજના ખભા ઉપર ઢળાયેલું રહે. મને યાદ નથી કે એક વખત પણ પૂજ્ય મહંત સ્વામી મહારાજે મારા માથાને હડસેલ્યું હોય કે એનાથી અમને કંટાળો આવ્યો હોય. આ પ્રસંગ યાદ કરાયો અને સ્વામી બાપા હસવા માંડ્યા. સંતોએ કહ્યું તમારો બહુ લાભ લીધો છે. આવા ઘણા ઘણા પ્રસંગો મારા દીકરાને પણ આશીર્વાદ આપ્યા અને ઘણી ઘણી જૂની સ્મૃતિ કરી આશીર્વાદ આપ્યા અને ખૂબ રાજીપો બતાવ્યો. આપ સૌને યાદ કરીને ચરણ સ્પર્શ કર્યો છે, પ્રાર્થના કરી છે, પૂજામાં પણ પ્રાર્થના કરી છે.
કે પરબ્રહ્મ પરમાત્મા જે અક્ષરધામના અધિપતિ છે ભગવાન સ્વામિનારાયણ, એમનો આપણને સૌને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય અતિશય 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 દ્રઢ થાય અને એમના પ્રગટ સ્વરૂપની અંદર ક્યારે પણ આપણને મનુષ્ય ભાવ ન આવે, અખંડ દિવ્ય ભાવ રહા કરે, એમની નાની મોટી કોઈ ક્રિયાની અંદર શંકા કુશંકા ન થાય, એમના વિશે આત્મબુદ્ધિ થાય, પ્રીતિ થાય, નિર્દોષ બુદ્ધિ થાય, દિવ્ય બુદ્ધિ થાય અને એમના ગમતા પ્રમાણે, એમની મરજી પ્રમાણે, એમની રુચિ પ્રમાણે આપણે સૌ સેવા અને ભક્તિ સત્સંગ કરી શકીએ એવી પ્રકારની પ્રાર્થના પૂજામાં, સભામાં જ્યારે જ્યારે પ્રત્યક્ષ દર્શન કરતો હતો ત્યારે કર્યા હતા. અને ગઈકાલે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનો 68મો પ્રમુખ વર્ણિ દિન હોવાથી તામ્રમની અંદર પણ અમે દર્શન કરવા માટે ગયા હતા અને તે વખતે સ્વામી બાપા ત્યાં પધાર્યા હતા મંદિરમાં પ્રતિષ્ઠા કરવા માટે. દિનેશભાઈ પટેલને ત્યાં અત્તરની ફેક્ટરીમાં મૂર્તિની પ્રતિષ્ઠા કરી વિદાય લેતા હતા. તે વખતે માથું નમાવ્યું અને સહજ રીતે પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના અભયહસ્ત દ્વારા માથા ઉપર હાથ મૂકીને આશીર્વાદ પણ આપ્યા છે. આવી રીતે ખૂબ જ આનંદ થયો, ખૂબ લાભ લીધો. આજે હવે આપણે મહિમાનો મહિમા પ્રવચન માળા, સોરી, હું એક વાત કહેવાની પણ ભૂલી ગયો કે પૂજ્ય મહંત સ્વામી મહારાજને શરૂઆતમાં જ જ્યારે દર્શન કરવા માટે ગયો ત્યારે વાત કરી કે એક વર્ષ પહેલા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને ભગવાન સ્વામિનારાયણની પ્રેરણાથી આ પ્રવચન માળા મહિમાનો મહિમા ચાલુ કરેલી હતી. એ ચાલુ છે અને અત્યારે 335 પ્રવચનો થયા છે. પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામીએ એમાં સાક્ષી પૂરીને કહ્યું કે હજી પણ ચાલુ જ છે અને બાપાએ આશીર્વાદ આપ્યા, ચાલુ રહેશે. એટલે એમની આજ્ઞાથી આપણે આ પ્રવચનો કરી રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ, વિચારી રહ્યા છીએ, મનોમંથન કરી રહ્યા છીએ અને એના દ્વારા આપણે કંઈક આધ્યાત્મિક માર્ગમાં આગળ વધીએ, આપણે અંતરદ્રષ્ટિ કરીએ, આપણને જાણપણું પ્રાપ્ત થાય, આપણને પ્રગટ ભગવાનનું સ્વરૂપ ઓળખાય, એમનો મહિમા સમજાય, એમનામાં જોડાવાય, એમની નિષ્ઠાની દ્રઢતા થાય, એમનો રાજીપો પ્રાપ્ત કરવા માટે આપણે સાચી દિશા પ્રાપ્ત કરી શકીએ એવી પ્રકારના હેતુ સાથે આપણે નિષ્કુળાનંદ કાવ્યમાંથી જે ગ્રંથ છે 64 પદી, જેના 64 પદો છે, એ આપણે સાંભળી રહ્યા છીએ. આજે 26મા પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. ઘણા મોંઘા જે ઘન શ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે, અક્ષરવાસી આઠું જામ જેને, રહ્યા છે અખંડ જોઈને રે. અતિ થઈને દીન આધીન નિત્ય નમાવે છે શીશને રે.
લગ્ની લગાડી લે લીન જોઈ રહ્યા છે જગદીશને રે. એવા મુક્તને મળવા કાજ મોટા ઈચ્છે છે મન મારે. શિવ બ્રહ્માને સુરરાજ તે તો તલસે છે તન મારે. એવા દેવતાના દર્શન થાતા નથી થોડી વાત મારે. નિષ્કુળાનંદ વિચારો મન આવો, રહસ્ય બેસી એકાંત મારે. નિષ્કુળાનંદ વિચારો મન આવું, રહસ્ય બેસી એકાંત મારે. આદિ અનાદિકાળથી આધ્યાત્મિક માર્ગની અંદર ભગવાનના અવતારો થયા, સંતો થયા, આચાર્યો થયા, ભક્તો થયા. એમણે હંમેશા માટે આપણી આંખની સામે જે પડળ છે, અંધાપો છે, દૂર કરવા માટેના પ્રયત્ન એમણે કર્યા છે. આપણી બુદ્ધિ માયિક છે, એને અમાયિક બનાવવાનો પ્રયત્ન કર્યો છે. આપણી વિચારધારાની અંદર ગંદકી છે, મેલ છે, એ બધાને દૂર કરીને વિચારધારાને, સમજણને, ભક્તિને, ઉપાસનાને, નિયમ ધર્મને પરિશુદ્ધ અને પરિપક્વ બનાવવા માટેનો સંતો મહંતોએ પ્રયત્ન કર્યો છે. અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામી આ 26મા પદની અંદર સમજાવી રહ્યા છે, ઘણા મોંઘા જે ઘનશ્યામ, નાવે નજરે ન મળે કોઈને રે. ઘનશ્યામ એટલે અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી, જે વાદળના જેવી, કાળા ડિબાંગ વાદળના જેવી કૃપા વરસાવે છે, કરુણા વરસાવે છે, પ્રેમ વરસાવે છે અને પોતાના યોગની અંદર આવે અથવા તો પોતાની આજ્ઞા અને ઉપાસના દ્રઢ કરે એવા તમામ જીવોને માયા મુક્ત કરી, નિર્વાસની કરી ભગવાનના ધામના અધિકારી બનાવે એવી કૃપા વરસાવી રહ્યા છે. અને એ ભગવાન કેવા છે, નજરે ન મળે કોઈને રે. આપણે આંખે કરીને જોઈ શકીએ એમ નથી, અને એટલા માટે તો શાસ્ત્રોની અંદર ભગવાનની નિરાકાર કયા છે, કારણ કે આપણા જેવો એમનો આકાર નથી. આપણી માયિક દ્રષ્ટિ છે, આપણા ચર્મચક્ષુ છે, અને કદાચ આંખો ખુલ્લી હોવા છતાં પણ આંખની આગળ પડદા છે અજ્ઞાનતાના, વાસનાના, સ્વભાવના, પ્રકૃતિના, માયાના. આ તમામ પડદાના કારણે એ ભગવાન પુરુષોત્તમ નારાયણને આપણે જોઈ શકતા નથી. આપણને ભગવું કપડું દેખાય છે, ઊંચા આસને બેઠેલા દેખાય છે, અથવા તો ઘણા બધા સામાજિક કાર્યો કર્યા હોય એટલું દેખાય છે. એટલા તો બહુ બહુ તો આપણે જોઈએ તો એટલું માનીએ છીએ કે બહુ સારા સાધુ છે, સારું કામ કરે છે, પવિત્ર છે, એટલા જ જોઈ શકીએ છીએ. પરંતુ એ સંતના રોમે રોમની અંદર અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી બિરાજમાન છે. એ સંત પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ નમ્રતાનું પરિપૂર્ણ પરિશુદ્ધ સ્વરૂપ છે, મૂર્તિમાન સ્વરૂપ છે. એ ગુરુ હરિ સંત પોતે મૂર્તિમાન એકાંતિક ધર્મ છે. એ સંત સાધુતાની પર ચરમ સીમા છે, આધ્યાત્મિકતા છે, પરમ પવિત્રતા છે, નિર્મળતા છે, અનંત અનંત સદગુણો. જેમ યોગીજી મહારાજ માટે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે વ્યાસ ભગવાન સાચા સાધુના લક્ષણો લખવાનું કદાચ પોતાના બનાવેલા ગ્રંથોમાં ભૂલી ગયા હોય, શરત ચૂકે ભૂલી ગયા હોય, તો એ તમામ કલ્યાણકારી સદગુણો આ યોગીજી મહારાજમાં જોવા મળશે. અને યોગી જેવા સાધુ તો અનંત કોટી બ્રહ્માંડમાં ન મળે. એ યોગીજી મહારાજનું સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ અનંત કોટી બ્રહ્માંડમાં આપણે ક્યારેય વિચાર કર્યો છે? અંગત મુલાકાતમાં જઈએ, એમના ચરણનો સ્પર્શ કરીએ, એમનો પ્રસાદ મળે અને એ સંત કૃપા કરી, કરુણા કરી આપણા માથા ઉપર પોતાનો અભયસ્ત હાથ મૂકે, આશીર્વાદ આપે. આપણે અહોભાવથી જોઈએ અને વિચાર કરીએ કે આટલા બધા હરિભક્તોમાં આપણને મુલાકાત મળીને અંગત દર્શનનો લાભ મળ્યો, એટલો આનંદ થાય. પણ વિચાર કરવામાં આવે કે 19 તારીખે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે અમારા માથા ઉપર એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ ચાર ચાર વખત માથા ઉપર હાથ મૂકી આશીર્વાદ આપ્યા છે, કરુણા વરસાવી છે, રાજીપો બતાવ્યો છે. અત્યારે વિચાર કરવામાં આવે કે અમારા ભાગ્યનો કોઈ પાર નથી. ન જોઈ જાત કુજાત પુરુષોત્તમ પ્રગટી રે. કોઈ પાત્રતા નથી, કોઈ સાધના નથી, કોઈ વ્રતદાન તપાદિક નથી, એવી કોઈ યોગ્યતા નથી, છતાં પણ એ સંતે કૃપા કરી અને સામેથી કહે કે મંદિરે આવીને મળો. અને 10-10 મિનિટ સુધી સમય ગાળે, જૂના પ્રસંગો યાદ કરે, રાજીપો બતાવે, વ્યવહારિક કાર્યની અંદર પણ રસ લઈને પ્રશ્ન પૂછે.
આંખો ભીની થઈ જાય છે, હૃદય રડી પડે છે, આનંદ વિભોર થઈ જવાય છે કે આ સંતની કેટલી કરુણા છે. વિચારીએ અને આ પ્રકારના શબ્દોનો ધારીએ વિચારીએ ત્યારે ખ્યાલ આવે કે 19 તારીખે ચેન્નાઈના બીએપીએસ મંદિરની અંદર નાસ્તો કર્યા પછી કેબિનમાં બેઠા બેઠા જે સંતે માથા ઉપર હાથ મૂક્યો હતો એ હાથની અંદર રહેવાવાળા ભગવાન પુરુષોત્તમ નારાયણ હતા. એ ભગવાન સ્વામિનારાયણે 30-30 વર્ષ સુધી દાદા ખાચરના દરબારની અંદર રહીને સંતો ભક્તોને કથામૃતનું પાન કરાયું, માણકી ઘોડી ઉપર બિરાજમાન થઈને વિચરણ કર્યું, ઘેલા નદીમાં સ્નાન કર્યું, રંગે રમ્યા, હરિભક્તોને બ્રહ્મના આનંદની અંદર તરપોળ કરી દીધા. એના એ ભગવાન સ્વામિનારાયણે અમારા માથા ઉપર હાથ મૂક્યો છે. આ વિચાર કરીએ તો 24 કલાક આનંદના ફુવારા છૂટ્યા જ કરે. ઘણા મોંઘા જે ઘનશ્યામ, નાવે નજરે ન મળે કોઈને રે. આપણને એમ થાય કે આપણે નજરથી મળ્યા, પણ એ ઘનશ્યામને ભગવાન સ્વામિનારાયણને નજરથી મળ્યા ક્યારે કહેવાય કે જ્યારે આપણે માનીએ કે જેના હું દર્શન કરું છું, જેની વાણી સાંભળું છું, જેના ચરણનો સ્પર્શ કરું છું, એ ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે. એનાથી કોઈ પરતત્વ નથી. કરતા હરતા છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે, સર્વત્ર છે, સર્વશક્તિમાન છે, સદા સાકાર છે. અને એ ભગવાન આવા ગુણાતીત સંત દ્વારા પ્રગટ છે. આવી પ્રકારની ઉપાસનાની દ્રઢતા થાય અને વિચાર આવે કે મારા ભાગ્યનો કોઈ પાર નથી, મારા પુણ્યનો કોઈ પાર નથી, એમની કૃપાનો કોઈ પાર નથી. અતિ કરુણા, અતિ કરુણા, અતિ કરુણા કરી ઘેર બેઠા આવી મળ્યા અક્ષરનો વાસી. સામે ચાલીને આપણને બોલાવે, ક્યાં આપણી પાત્રતા છે? વિચાર તો કરીએ. આ દુનિયાની અંદર 7 અબજની વસ્તી, આવી એક દુનિયા નથી, 14 લોક છે. આવું એક બ્રહ્માંડ નથી, અનંત બ્રહ્માંડ છે. અને જેના એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડ પરમાણુની માફક ઉડતા ફરે, એ અનંત કોટી બ્રહ્માંડની અંદર એક બ્રહ્માંડ, એક બ્રહ્માંડમાં આ આપણી દુનિયાની અંદર ઘણા બધા દેશ, ઘણા બધા દેશની અંદર આપણો ભારત દેશ અને ભારત દેશમાં ઘણા બધા રાજ્યની એમાં આ કર્ણાટક રાજ્ય અને કર્ણાટક રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓ, એની અંદર બેંગ્લોર, બેંગ્લોરમાં ઘણા બધા એરિયા, એની અંદર કોરમંગલા અને કોરમંગલાની અંદર ઘણી બધી સોસાયટી, ઘણી બધી સોસાયટીમાં એક સોસાયટી, એક સોસાયટીમાં ઘણા બધા મકાન અને એક મકાનની અંદર નાની એવી રૂમની અંદર રહેવાવાળો એક સામાન્ય મારા જેવો હરિભક્ત, એને સ્વામી બાપા સામેથી બોલાવે. કેટલી કરુણા, કેટલી દયા, આપણી કોઈ ગણના ન થાય. આ વિચાર થાય ત્યારે આપણે ગાંડા થઈ જઈએ એવું લાગે. ઘણા મોંઘા જે ઘનશ્યામ. યોગીજી મહારાજ અને સ્વામી બાપા ઘણી વખત મોંઘા શબ્દનો અર્થ કરતા, મોંઘા એટલે આ દુનિયાની અંદર દરેક વ્યક્તિ એક એક કરોડો રૂપિયા આપે છતાં પણ જે વસ્તુ ન મળે એ વસ્તુ મોંઘી કહેવાય. કેટલી કેટલી સાધના કરવા છતાં પણ એ ભગવાન પુરુષોત્તમ નારાયણના દર્શનની ઝાંખી ન થાય, એ ભગવાન સ્વામિનારાયણના ધારક સંત કેટલા મોંઘા છે, વિચાર તો કરો. દુર્લભો માનુષો દેહો દુર્લભમ ભારતે જન્મ માનુષ્યમ તત્ર દુર્લભમ દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણ ભંગુર તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. કે જેને ભગવાન અતિશય પ્રિય છે, ભગવાન જેનાથી ક્ષણના માટે પણ અળગા થતા નથી, એવા સાચા સંતના દર્શન દુર્લભ છે. એ દર્શન આપણને મળ્યા છે. અક્ષરવાસી આઠું જામ, જેને રહ્યા છે અખંડ જોઈને રે. એ ભગવાન પુરુષોત્તમ નારાયણ કેવા છે? અક્ષરધામના અધિપતિ છે, અક્ષરધામની અંદર બિરાજમાન છે અને અક્ષરધામની અંદર રહેલા જે અક્ષર મુક્તો છે, અનંત મુક્તો છે, આઠું જામ 24 કલાક ઈચ એન્ડ એવરી મોમેન્ટ અખંડ જેને જોઈ રહ્યા છે, દર્શન કરી રહ્યા છે, ભગવાનની મૂર્તિનું ચહ સુખ લઈ રહ્યા છે, એ ભગવાન આપણને મળ્યા છે. મહિમા સમજવાની ખૂબ જ જરૂર છે. આપણા આધ્યાત્મિક માર્ગમાં, સાધનાના માર્ગમાં ક્યાંય પણ ખામી હોય તો મહિમાનો અભાવ છે. મહિમા ન હોવાના કારણે આપણને ઉદાસીનતા આવી જાય છે, ગ્લાની આવી જવાય છે, નાસીપાસ થઈ જવાય છે, આપણું શું થશે એવા પ્રકારના મોડા વિચારો આવે છે, આપણું કલ્યાણ થશે કે કેમ આવો પ્રકારનો વિચાર આવે છે. ગઈકાલના સવારના પૂજા પછીના આશીર્વાદમાં પૂજ્ય મહંત સ્વામી મહારાજે વાત કરી કે પ્રાપ્તિ બહુ મોટી થઈ છે, પણ આપણને કોઈ દિવસ પ્રાપ્તિના મહિમાનો વિચાર નથી આવતો, ઊંઘમાં જાય છે.
પ્રમાદમાં જાય છે, આળસમાં જાય છે. કોઈ દિવસ આપણે વિચાર નથી કરતા કે આપણને કેવી મોટી પ્રાપ્તિ થઈ, અને એ પ્રાપ્તિ થયા પછી જો આપણને આનંદ ન રહે, કેફ ન રહે, મસ્તી ન રહે, તો સમજવું કે મહિમાનો અભાવ છે. એ મહિમાનો અભાવ દૂર થાય અને મહિમા જેમ છે તેમ આપણને સમજાય એટલા માટે પુનઃ પુનઃ 3 દિવસના રોકાણ દરમિયાન ચેન્નાઈની અંદર પૂજ્ય મહંત સ્વામી મહારાજને હૃદયથી ગદગદિત ભાવે કરીને પ્રાર્થના કરી છે કે અમને આપનું સ્વરૂપ ઓળખાવજો, કારણ કે વર્ષો સુધી સાથે રહ્યા છીએ. ગુરુભાવ આવી જાય, સાથે વિચરણ કર્યું છે, સાથે બેઠા છીએ, સાથે જમ્યા છીએ, સાથે વાસણ ઉટક્યા છે, સાથે સેવા કરી છે, સાથે યોગીજી મહારાજના માટે, પ્રમુખ સ્વામી મહારાજના માટે હાર બનાવ્યા છે. આવું બધું સાથે ક્રિયા કરી હોય એટલે આપણને થાય કે આપણા જેવા છે. પરંતુ એટલા માટે પ્રાર્થના કરી કે આપનું સ્વરૂપ અમને સમજાવજો, અમે ઓળખી શક્યા નથી, સમજી શક્યા નથી. અને એટલા માટે સ્વામી બાપા આપણને હંમેશા માટે પોતાના પ્રવચનની અંદર દિવ્ય ભાવની, મહિમાની, પ્રાપ્તિના વિચારની વાતો કરતા જ રહ્યા છે, કરતા જ રહ્યા છે. અને નિષ્કુળાનંદ સ્વામી પણ અહીંયા આગળ આ જ પ્રકારની આપણને ટકોર કરે છે કે ઘણા મોંઘા જે ઘનશ્યામ, નાવે નજરે ન મળે કોઈને રે, અક્ષરવાસી આઠું જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. એ ભગવાનની પ્રાપ્તિ થઈ છે. એ મહિમાનો વિચાર અખંડ આપણને રહ્યા કરે. અને ગુણાતીતાનંદ સ્વામીની પહેલા પ્રકરણની પહેલી વાતની અંદર સ્વામીએ આ જ વાત કરી કે ભગવાન અને ભગવાનના સાધુના મહિમાની વાતો નિરંતર કરવી અને સાંભળવી, એણે કરીને જીવમાં દુર્બળતા છે દૂર થાય છે, જીવનું કંગાલપણું ચાલુ જાય છે, જીવ બળિયો થઈ જાય છે. અને આ આજ્ઞા હંમેશા માટે આપણે નજર સામે રાખીને મહિમાનો વિચાર કરીએ. બીજું કંઈ 5 માળા ઓછી પરે વધારે ફરે, ધારણાપાણા થાય કે ન થાય, પાકા એકઠાણા થાય કે ન થાય, એકાદશી નિર્જળા થાય કે ન થાય, એની ચિંતા ન કરતા. આપણી મોટા મોટી સાધના એ છે કે આપણે નિષ્ઠાનો એકડો ઘૂંટતા રહીએ, દિવ્ય ભાવનો એકડો ઘૂંટતા રહીએ, નિર્દોષ બુદ્ધિનો એકડો ઘૂંટતા રહીએ, પ્રાપ્તિના મહિમાનો વિચારનો એકડો ઘૂંટતા રહીએ. આ આપણી સાધના છે. સાધુ હોય કે હરિભક્ત હોય, ત્યાગી ગ્રહીનો કઈ મેળ નથી. મહારાજે કહ્યું કે જેની સમજણ મોટી એ મોટો. એ સમજણ આ પ્રકારની કે પ્રગટની ઉપાસના, પ્રગટની પ્રાપ્તિ, પ્રાપ્તિનો વિચાર, મહિમાનો વિચાર અખંડ રહ્યા કરે, અખંડ રહ્યા કરે, જાણપણું રહ્યા કરે અને અહોભાવ વર્ત્યા કરે, એ ભૂમિકા સુધી પહોંચવા માટે આપણી સાધના છે.
ભગવાન સ્વામિનારાયણને આપણે પ્રાર્થના કરીએ, કૃપા કરો, આશીર્વાદ આપો કે અમારા અજ્ઞાનતાના પડળને દૂર કરો, અજ્ઞાનતા હટાવો, મિટાવો, પડદાને હટાવો. અમારી ચામડાની આંખો છે એને તોડી ફોડી અને અમને દિવ્ય ચક્ષુ આપો. જેમ ભગવાને ગીતામાં કહ્યું અર્જુનને, દદામી દિવ્ય ચક્ષુ, આ તારી ચર્મ ચક્ષુ દ્વારા મારા વિરાટ સ્વરૂપનું દર્શન નહીં કરી શકે. તો આ ભગવા કપડાની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણનું વિરાટ સ્વરૂપ બિરાજમાન છે અને જોવા માટે આપણે આ ચર્મ ચક્ષુ નહીં પરંતુ મહિમાના ચક્ષુ, દિવ્ય ભાવના ચક્ષુ આપણને પ્રાપ્ત થાય એવી એમના ચરણકમળમાં પ્રાર્થના કરીએ છીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.